માફ કરશો, વિડીયો આવવામાં મોડું થયું, પરંતુ ફાઇનલી આપણે જોઈ લીધી છે ઉડન છુ. અને કદાચ સિનેમામાંથી પણ આ ગુજરાતી મૂવી થઈ ગઈ હશે ઉડન છુ. તો આવો થોડી વાત કરી લઈએ કે આ મૂવી છે કેવી અને તમારે જોવી જોઈએ કે નહીં. મૂવી એક સિમ્પલ ફેમિલી અથવા લગ્ન ડ્રામા છે, જેને માત્ર દેવેન ભોજાણી અને પ્રાચી શાહે બચાવી લીધી છે. આ બંને એક્ટરો સિવાય બધા સહ કલાકારોની એક્ટિંગ એવરેજ છે. ડાયરેક્શનમાં અને સેટ બનાવવા પાછળ મહેનત દેખાય છે, પરંતુ સ્ટોરી રાઇટિંગ બહુ જ એવરેજ છે. 2 કલાક અને 14 મિનિટની આ મૂવી તમને 100% બોરિંગ લાગશે. ડાયલોગ હજુ ક્યારેક ક્યારેક કામ કરશે, પરંતુ સ્ટોરી તો ક્યાંથી ક્યાં રમે છે એ ખબર જ નથી પડતી અને સ્ટોરી કહેવા પાછળનું તાત્પર્ય તો સમજાતું જ નથી કે શું તમે ખરેખર પ્રેમમાં છો તો સમાજને કહી દેવું, સમાજને કહ્યા વગર સહી લેવું કે શું કરવું? શું એક વેવાઈ તેની જૂની એક્સ અથવા વેવાણના પ્રેમમાં હોય તો સ્વીકારવું કે પોતાના છોકરાઓની ખુશી માટે ત્યાગ કરવો? આ બધું સાંભળતા સારું લાગે અને એમ થાય કે મૂવી જોઈએ, પણ પડદા પર આ સ્ટોરીને સરખી રીતે નથી ઉતારી શક્યા અને જોઈને કંટાળો આવી જાય. તેમ જ આપણને ને એમ થાય કે ભાઈ, ફિલ્મ ના લંબાવો અને સમાજને કહી દો તો સારું. એટલે મને તો એવરેજ લાગી આ ફિલ્મ. તો પણ IMDbમાં આ ફિલ્મને 9.8 સ્ટાર મળ્યા છે 10માંથી. હવે ખબર નહીં કઈ રીતે, પણ મને જે ફીલ થયું એ મેં સાચે સાચું કહી દીધું. બાકી તમને મજા આવે તો સબસ્ક્રાઇબ કરી દેજો ને સાચા રિવ્યૂ માટે આવતા રહેજો આપણી ચેનલ પર. તો ચાલો બાય, મળતા રહેશું આવા જ વિડીયો સાથે. તો બીજો વિડીયો ના આવે ત્યાં સુધી જય હિન્દ અને વંદે માતરમ.